સતલાસણામાં શ્રી બાબુલાલ પૂનમચંદ વિદ્યા સંકુલ અંતર્ગત શ્રી RM Prajapati arts કોલેજના સંકુલમાં કોમર્સ એન્ડ સાયન્સ કોલેજનો 28મો વાર્ષિક ઉત્સવ ઉજવાયો. આજરોજ સતલાસણા RM Prajapati arts કોલેજમાં આજરોજ કોમર્સ અને સાયન્સ કોલેજના વિદ્યાર્થીઓનો 28મો વાર્ષિક ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવી હતી. જેમાં મુખ્ય મહેમાન તરીકે ભાવના હોસ્પિટલના નટુભાઈ પટેલ સાહેબના મોટા દીકરા રિપલભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. બીજા મહેમાનોમાં નટુભાઈ પટેલ, બચુભાઈ શાહ આર્ટ્સ કોલેજના આચાર્ય જયેશભાઈ બારોટ અને સાયન્સ એન્ડ કોમર્સ કોલેજના આચાર્ય ભાવિકભાઈ પટેલ તથા દિલીપસિંહ પરમાર, વિરેન્દ્રસિંહ પરમાર, બીજા પ્રોફેસર સ્ટાફ અને અન્ય આમંત્રિત મહેમાનો તથા કોલેજના વિદ્યાર્થીઓ હાજર રહી વાર્ષિક ઉત્સવની ઉજવણી કરી હતી. આ કાર્યક્રમની અંદર સમાજશાસ્ત્રમાં ઉત્કૃષ્ટ કામગીરી માટે પ્રોફેસર પગી સાહેબ અને ઇંગ્લિશમાં પ્રોફેસર રાકેશભાઈ જોશી સાહેબ તથા બીજા પ્રોફેસરને સન્માનિત કરાયા હતા. વિદ્યાર્થીઓને પણ નંબર વાઇઝ ટ્રોફી અને પ્રમાણપત્રથી સન્માનિત કરાયા હતા. અરવલ્લીનો ટહુકો જનરલ પ્રકાશિત માનનીય મહેમાનોની ઉપસ્થિતિ કરવામાં આવી હતી. રિપલભાઈ પટેલ અને આચાર્ય જયેશભાઈ કોલેજની સ્થાપનાથી માંડીને આજે 28 વર્ષ સુધીના ભૂતકાળની તમામ વાતો વાગોળી હતી. ઉત્તર ગુજરાતના છેવાડામાં કોલેજ આવેલી હોવા છતાં 16 પ્રોફેસરો ડોક્ટરની પદવી મેળવી એ ગૌરવની વાત કહેવાય. બપોર બાદ સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમના એનાઉન્સર તરીકે કોલેજના સિનિયર પ્રોફેસર જાદવ સાહેબે સરસ રીતે આયોજન કર્યું હતું.
1996માં માત્ર 65 વિદ્યાર્થીઓથી શરૂ થયેલી આ શ્રીમતી RM Prajapati arts college Satlasana આજે આ સંકુલમાં યુજી અને પીજીમાં 3000થી પણ વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. આ વિસ્તારમાં જ્યારે પ્રાથમિક સુવિધાઓનો અભાવ હતો, નજીકમાં ઉચ્ચ શિક્ષણનો અભાવ હતો, તેવા સમયે તત્કાલીન સંચાલક મંડળના હોદ્દેદારો ડૉક્ટર નટુભાઈ પટેલ અને પ્રમુખ શ્રી બચુભાઈ શાહ સાહેબના સંનિષ્ઠ પ્રયત્નોથી આ સંસ્થાનું નિર્માણ થઈ શક્યું છે અને આજે સમગ્ર હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં જ નહીં પણ ગુજરાત અને રાષ્ટ્રકક્ષાએ પણ આ સંસ્થાએ ખૂબ ઉજળું સ્થાન પ્રાપ્ત કર્યું છે. મને કહેતા ગૌરવ અને આનંદ થાય છે કે સમગ્ર ગુજરાતમાં નેક એક્રેડિટેશન બેંગ્લોરની ત્રીજી સાયકલમાં એ ગ્રેડ મેળવનાર ગુજરાતની માત્ર એક આર્ટ્સ કોલેજ સતલાસણાની આર્ટ્સ કોલેજ છે, જેનું અમે ગૌરવ અને આનંદ અનુભવીએ છીએ. સંકુલમાં વિવિધ સગવડોથી સજ્જ તમામ પ્રકારની આધુનિક સગવડો, અદ્યતન લાઇબ્રેરી, લાઇબ્રેરીમાં 35,000થી વધુ પુસ્તકોનું સંકલન અને ખૂબ સારું સંચાલન વિદ્યાર્થીઓ માટે થઈ રહ્યું છે. સંચાલક મંડળ તરફથી અમને વિદ્યાર્થીઓના પ્રગતિ માટે અને અધ્યાપકની પ્રગતિ માટે જે પણ કંઈ કરવું હોય તે અમે કરી શકવા માટેની સ્વતંત્રતા ભોગવીએ છીએ અને ખૂબ સારી રીતે એ તરફની દિશામાં અમે ગતિ કરી રહ્યા છીએ. વિવિધ આજે અમારો 28મો વાર્ષિકોત્સવ હતો. આ પ્રસંગે વિવિધ દાતાઓના પાસેથી અમને મળેલ ગોલ્ડ મેડલ્સ જે વિદ્યાર્થીઓને એનાયત કરવામાં આવ્યા.
ઘરે જવું મારે જગ્યાએ બહારથી આવે છે.
વર્ષ દરમિયાન વિવિધ સ્પર્ધાઓ, સ્પોર્ટ્સ, એનએસએસ, એનસીસી આ વગેરેના ગોલ્ડ મેડલ પણ વિદ્યાર્થીઓને આજે સમર્પિત કરવામાં આવ્યા છે. આજે અમને ગૌરવ એ બાબતનું છે કે આ જ વિસ્તારના એક યુવાન અને ઉદ્યોગપતિ સાહસિક, જેમની પાસે વડોદરા, અંકલેશ્વરમાં એમની કંપનીઓ છે, તેવા માનનીય શ્રી રીપલભાઈ પટેલ અમને મુખ્ય મહેમાન તરીકે પ્રાપ્ત થયા હતા. એનો પણ આનંદ છે અને તેમની પાસેથી પણ વિદ્યાર્થીઓ ખૂબ પ્રેરણા મેળવી છે.
હું રિપલકુમાર નટુભાઈ પટેલ.
શું આજે અહીંયા સતલાસણા ખાતે આર એમ પ્રજાપતિ આર્ટ્સ કોલેજમાં ચીફ ગેસ્ટ તરીકે છે, કઈ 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 પ્રવૃત્તિ હું જાણીને શું હતું પ્રવૃત્તિ?
સતલાસણાની આજે કોલેજનો એક આખો વાર્ષિકોત્સવ હતો અને અહીંયા આવ્યા પછી એટલું બધું જાણ્યું કોલેજ વિશે, કારણ કે કોલેજ બહુ જૂની છે. હું જ્યારે 91ની સાલમાં 12મું ધોરણ પત્યું મારું અને પછી હું બહાર જ રહ્યો છું. એજ્યુકેશન બહાર કર્યું, પછી મારા વ્યવસાય ક્ષેત્રે હું અમદાવાદ, વડોદરા, અંકલેશ્વર આ બધા ફરતો રહ્યો છું.
તમે શું કરો છો?
પણ અહીંયા આવીને જાણ્યું કે આ એક નાની સંસ્થામાંથી આજે એટલી મોટી સંસ્થા થઈ ગઈ.
તો તૈયારી કરો છો?
આજે અહીંયા ડોક્ટરેટ થયેલા 18 પ્રોફેસરો છે જેમણે ડોક્ટરેટ કર્યું છે.
એન્ટ્રી ના ના, ના ના,
બાકી આવા
90 થઈ જાય.
નોર્થ ગુજરાતના આ એરિયા માટે બહુ મોટી મહત્ત્વની વસ્તુ છે કે અહીંના પ્રોફેસરો ડોક્ટરેટ થયેલા હોય, વિદ્યાર્થીઓને સારું માર્ગદર્શન આપતા હોય, અને આ બહુ બહુ મને ગમ્યું છે અને બહુ સરસ આજનું ફંક્શન રહ્યું.
તલાટી સાહેબ ઓએમસી.
રિપોર્ટર ભૂપતસિંહ ચૌહાણ, સતલાસણા.